આજે આપણે ધોરણ ચાર પર્યાવરણ પાઠ નંબર નવ, નામ છે Badlata Kutumbo. કુટુંબો એટલે શું? તો કે ફેમિલી. જેમ તમે બધા તમારા કુટુંબમાં રહો છો, મમ્મી, પપ્પા, દાદા, દાદી, કાકા, કાકી, તો એને શું કહેવાય? કુટુંબ કહેવાય. અહીં કેટલાક કુટુંબના ચિત્રો છે. આ કુટુંબો કિરણ, સુમી અને દીપાલીના છે. આ ચિત્રોના આધારે વિવિધ જાણકારી મેળવી. પહેલાં તો કિરણની વાત. કિરણના કુટુંબમાં ખૂબ જ ઉત્સાહ છે. ઉત્સાહને ઇંગ્લિશમાં કહેવાય એક્સાઇટમેન્ટ. એની નાની બહેન જન્મી છે. શું કામ કિરણના કુટુંબમાં ઉત્સાહ છે? તો કે કિરણને, આ કિરણ છે, એના ઘરે એટલે કે એના મમ્મીને બીજી એક દીકરી આવી છે, એટલે કે કિરણની બેન જન્મી છે. કિરણ અને એનો પરિવાર ખૂબ ખુશ છે. આપણા ઘરમાં કોઈ નાનું બાબુ આવે તો આપણે કેવા ખુશ હોય. જો અહીંયા કિરણની બેન છે, જન્મે છે, પછી એને જન્મી અને પછી હોસ્પિટલથી લઈને ઘરે જાય છે. કિરણ ખૂબ જ ખુશ છે છે તો હવે કિરણના કુટુંબમાં કેટલા સભ્યો થઈ ગયા? હવે કિરણના કુટુંબમાં એના મમ્મી, પપ્પા, દાદા, દાદી, કિરણ પોતે અને એની નાની બેન, કેટલા સભ્ય થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. હવે કિરણના કુટુંબમાં છ સભ્યો થઈ ગયા, બરાબર. કિરણના કુટુંબમાં એની નાની બહેન જન્મી. હવે એના ઘરમાં કઈ કઈ બાબતમાં ફેરફાર થશે? ફેરફાર એટલે કે ચેન્જ. તો કે કિરણ હવે મોટી લાગશે, બરાબર, મોટી બેન કહેવાશે. હવે કિરણની બદલે એની નાની બેનનું બધું ધ્યાન રાખવું પડશે, બરાબર. કિરણ એનો દિવસ કેવી રીતે વિતાવશે? તો કે કિરણ છે એની નાની બેન સાથે રમશે, એનું ધ્યાન રાખશે, એને સાચવશે. એની મમ્મીને હવે કયા કયા કામ વધશે? તો કે કિરણની જે નાની બેન આવી છે એને સાચવવાની, બરાબર, એને સરખું ખવડાવવાનું, પછી એને સુવાડવાની, એ બધા કામ કિરણના મમ્મીના વધશે. ઘરમાં નાનું બાળક હોય તો કેવા ફેરફાર જોવા મળે? બરાબર. તો તમારા ઘરમાં નાનું બાળક હોય તો બધા શું, તો કે જે રમાડતા હોય એને, પછી એનો સુવાનો ટાઈમ હોય, એનો જમવાનો ટાઈમ હોય, બરાબર. તમે જાણતા હો એવા કુટુંબમાં નાનું બાળક હોય તો એના વિશે જાણકારી મેળવીને નીચેના પ્રશ્નોના જવાબ, જેમ કે તમારી આસપાસ સૌથી નાનું બાળક કોના ઘરે છે? તમારા ઘરે હોય તો તમારા ઘરનું લખવાનું, તમારા કોઈ સગાવાલાના ઘરે હોય, આજુબાજુ હોય તો એનું લખવાનું. ક્યારે બાળકનો જન્મ થયો હતો, એ બાળકની ઉંમર કેટલી છે, તમારે એની સાથે શું સગપણ છે, બાળકનો જન્મ ક્યાં થયો હતો, બાળકને દાંત છે? તમને બધાને ખબર છે કે છ થી સાત મહિના થાય પછી બાળકને દાંત ફૂટવાનું શરૂ થાય. બાળકને શું ખવડાવાય છે, એ બાળકનું ચિત્ર જો તમને આવડતું હોય તો તમારી પાસે એનો ફોટો હોય તો એ ફોટો તમારે અહીંયા લગાડવાનો, બરાબર. હવે સુમીની વાત જો, સુમીના પિતાજી સરકારી નોકરી કરે છે, એમને બઢતી મળી એટલે કે પ્રમોશન મળ્યું. આ સુમી છે, આ એના પિતાજી છે, બરાબર. અને અન્ય શહેરમાં બદલી પણ થઈ. પ્રમોશન મળ્યું એટલે કે પગાર વધારો થયો અને એની બદલી બીજા શહેરમાં થઈ. તો હવે આપણે સુમીના પરિવાર અંગે જોઈએ. સુમીના પિતાજી ઓફિસેથી ઘરે આવ્યા.
એમણે બઢતી અને બદલીની વાત કરી કે મને પ્રમોશન પણ થયું છે અને સાથે ટ્રાન્સફર પણ થવાનું છે. હવે શું થયું તે અંગે જોઈએ. જો આ સુમી છે છે આ એના દાદા દાદી છે, આ એના મમ્મી પપ્પા છે, આ સુમી છે. સુમીના પિતાજીની બદલી થઈ તો હવે નવી જગ્યાએ જવા તેઓ કેવી તૈયારીઓ કરશે? જો આ સુમી બધું સામાન પેક કરે છે, કેમ કે એના પપ્પાને બીજે ઓફિસે ટ્રાન્સફર થવાનું છે, બરાબર. સુમીના પિતાજીની સાથે નવા સ્થળે કોણ કોણ જશે? તો કે એની મમ્મી જશે, સુમી જશે ને એના પપ્પા જશે. તમારા પરિવારના કોઈ સભ્યને કામના લીધે બીજા ગામ કે શહેર જવું પડ્યું છે? તમારા પણ આવી રીતે પિતાજી છે એ એની બદલી થતી હોય અથવા તમારા કોઈ ઘરમાં કોઈ એવા વ્યક્તિ હોય કે જેની બદલી થઈ હોય ને ઘર છોડીને બીજે જવું પડ્યું હોય, બરાબર. તમારી શાળામાં છેલ્લે કોણે પ્રવેશ લીધો હતો? પ્રવેશ એટલે કે એડમિશન. કેમ? તમારી શાળામાં બીજા ગામમાંથી શહેર વિદ્યાર્થીઓ આવેલા હોય એના ઘણા તમારા સ્કૂલમાં એવા હશે કે જે ગામડેથી ભણવા આવ્યા હશે અથવા તો જેના પપ્પાની બદલી બીજા ગામથી આ ગામમાં થઈ હશે તો ત્યાં તમારી સાથે ભણવા આવ્યા હશે, અથવા તો અમુક વિદ્યાર્થીઓ એવા હશે કે જેની બદલી તમે જે શાળામાં તમે જે ગામમાં રહો છો ત્યાંથી થઈને બીજે ગામમાં થઈ હશે તો તમારા શાળામાંથી એડમિશન કઢાવીને પછી બીજા ગામે જવાના હશે, હોય ને ઘણા બધા એવા. હવે દીપાલીની વાત જો. દીપાલીના ઘરે આજે સૌ ખુશ છે. શું કામ બધા આનંદ કરે છે? કેમ કે દીપાલીના કાકાના દીકરાના આજે લગ્ન છે. જો અહીંયા લગ્ન થાય છે છે તમે પણ કેટલાય લગ્નો જોયા હશે. આ લગ્ન અંગેના ચિત્ર છે. જો આ ફેરા ફરે છે લગ્નમાં, જે સાત ફેરા કહેવાય છે, અહીંયા લગ્ન થાય છે. અહીંયા તમે જોવો છો કન્યા અહીંયા બેઠી છે, બરાબર. અહીંયા વિદાય થાય છે. દીપાલીના કાકાના દીકરાના લગ્ન થયા. હવે દીપાલીના ઘરમાં શું ફેરફાર થશે? તો કે દીપાલીના કાકાના દીકરાના લગ્ન થયા તો એના ઘરે એક વહુ આવશે, એટલે કે દીપાલીના ભાભી આવશે. દીકરી જ્યારે સાસરે જાય ત્યારે તેના પિતાના ઘરે કેવું પરિવર્તન થાય? તો કે દીકરી જ્યારે એક ઘરમાંથી બીજા ઘરમાં એટલે કે સાસરે જાય ત્યારે ઘર ખાલી ખાલી થઈ જાય, બરાબર. થોડા દિવસ મમ્મી પપ્પાને પણ દીકરીની યાદ આવતી હોય, દીકરીને પણ નવા ઘરમાં થોડુંક એડજસ્ટ થતાં થોડો ટાઈમ લાગે, બરાબર. તમારા માતા અને કાકી સાથે વાત કરો અને પૂછો કે તેઓ લગ્ન પહેલાં ક્યાં રહેતા? તમારા મમ્મીને પૂછજો કે તમે લગ્ન પહેલાં ક્યાં રહેતા હતા? આ તો એમનું સાસરું કહેવાય અને એમના મમ્મી પપ્પા એટલે કે તમારા નાના નાની જે શહેરમાં રહેતા હોય એ શહેરમાં તમારા મમ્મી રહેતા હશે પહેલાં. તે સમયે તેમના કુટુંબમાં કયા કયા સભ્યો હતા? તમારા કુટુંબમાં છેલ્લે કોને લગ્ન થયા અને એમાં શું બનાવ્યું? તમને ખબર છે લગ્ન પ્રસંગમાં ભોજનમાં મીઠાઈઓ હોય, જાત જાતના પકવાન હોય, જાત જાતની વાનગીઓ છે બનતી હોય છે. વર અને કન્યા કેવા કપડાં પહેરે છે? વરને કહેવાય ઇંગ્લિશમાં ગ્રૂમ, કન્યાને કહેવાય બ્રાઇડ. તો તમે બધાને ખબર છે કે કન્યા એટલે કે બ્રાઇડ છે એ ઘરચોળું પહેરે છે લગ્ન થતા હોય ત્યારે, અને વરરાજા છે એ શેરવાની પહેરે છે, બરાબર. લગ્નમાં કેવા ગીતો અને નૃત્યો કરવામાં આવે છે? તમે ગયા હોય એવા લગ્ન પ્રસંગમાં તમે શું જોયું એ લખવાનું તમારે.
હવે કિરણ, સુમી ને દીપાલીના કુટુંબમાં અલગ અલગ કારણથી ફેરફાર થયા. કિરણના કુટુંબમાં શું ફેરફાર થયા? તો કે કિરણના કુટુંબમાં એની બેન છે એ જન્મી, બરાબર. પછી સુમીના કુટુંબમાં તો કે એના પિતાજીને સરકારીમાં બદલી થઈને ટ્રા પ્રમોશન પણ થયું, એટલે એક શહેરમાંથી બીજા શહેરમાં જવાનું થયું. પછી દીપાલીના કુટુંબમાં શું થયું? તો કે દીપાલીના કુટુંબમાં એના કાકાના લગ્ન થયા, એટલે એના ઘરમાં છે એક નવા ભાભી એટલે કે નવા વહુ આવ્યા. કુટુંબના ફેરફારના આ સિવાયના બીજા કયા કારણો હોઈ શકે? કો દુઃખદ પ્રસંગ પણ બની શકે કે અકારણોસર અથવા તો મોટી ઉંમરે કોઈનું અવસાન થાય તો એ આપણા ઘરેથી છોડીને ચાલ્યું જાય, બરાબર. આવી રીતે ત્રણ વડીલ સાથે વાત કરો, એક તમારા કુટુંબમાંથી, એક તમારા મિત્રના અને એક તમારા પાડોશીના. પછી આ કોષ્ટક તમારે લખવાનું. જેમ કે કુટુંબ અહીં છેલ્લા કેટલા વર્ષોથી લે, તમારા કુટુંબમાં કોઈ મોટું હોય એના પ્રશ્ન પૂછવાના કે તમે અહીંયા કેટલા વર્ષથી રહ્યો છો. પછી અહીં આવ્યા પહેલાં કુટુંબ ક્યાં રહેતું હતું, આજે કુટુંબમાં કેટલા સભ્યો છે, દસ વર્ષ પહેલાં કેટલા સભ્યો હતા, છેલ્લા દસ વર્ષમાં શું ફેરફાર થયા એના કારણ લખવાના. તમે આ બધા ફેરફાર વિશે શું અનુભવો છો, બરાબર. એ બધું તમારા કુટુંબમાં કોઈ વડીલ હોય, દાદા દાદીને પૂછીને અહીંયા લખવાનું. મારું કુટુંબ ગઈકાલે, આજે ને આવતીકાલે. જો બધા કુટુંબમાં કોઈ એક અથવા બીજા અલગ અલગ કારણોને લીધે ફેરફાર આવે છે. જ્યારે તમારા દાદા અને દાદી નાના બાળકો હતા ત્યારે શું તમારું કુટુંબ આજે હતું એવું જ હતું? એ તમારે ચર્ચા કરવાની. તમને સીતાના કુટુંબ વૃક્ષનું ચિત્ર જે તમે તમે ધોરણ ત્રણમાં ભણ્યા છો, યાદ છે તમને? મેં જ તમને કરાવેલું હતું. તમે પણ તમારું કુટુંબ વૃક્ષ દોર્યું હશે. તો ચાલો ગયા વર્ષની જેમ આજે પણ નોટબુકમાં કુટુંબ વૃક્ષ દોરીએ. તમારા દાદા અથવા દાદી તમારી ઉંમરના હતા ત્યારે તેઓના કુટુંબમાં કેટલા સભ્યો હતા એ તમારે પૂછવાનું, પછી તમારા નોટબુકમાં તમારે કુટુંબ વૃક્ષ દોરવાનું. તમે પોતાને, તમારા ભાઈ બહેન, માતા અથવા પિતાને એક કુટુંબ વૃક્ષમાં જોઈ શકો છો? હવે તમારા વર્તમાન કુટુંબનું વૃક્ષ તમારી નોટબુકમાં દોરો. આજે કેટલા સભ્યો છે? કેમ કે પહેલાં કરતાં સભ્યો ઓછા થઈ ગયા હોય, બરાબર. કેમ કે અમુકની ઉંમર થાય પછી એમનું મૃત્યુ થઈ ગયું એટલે એટલા સભ્યો ઓછા થતા જાય અને બીજા નવા જન્મે એટલા સભ્યો વધારે એડ થતા જાય, બરાબર ને? તમે ભણી ગણીને શું બનવા માગો છો? ચાલો, તમે ભણી ગણીને કોક એમ કહેશે કે ડૉક્ટર બનવું છે, કોક એમ કહેશે કે ટીચર બનવા માગું છું, બરાબર. બધાને અલગ અલગ બનવું હોય. તમારા ઘરમાં સૌથી વધુ કોણ ભણેલું છે? કોક એમ કહેશે મારા દાદા વધારે ભણેલા છે, કોક કહેશે મારા પપ્પા વધારે ભણેલા છે. સૌથી ઓછું કોણ ભણ્યું છે? તો કોક કહેશે કે મારા દાદી છે એ સૌથી ઓછા ભણેલા છે છે. તમારા પાડોશમાં એવા કોઈ બાળકો છે કે જેમને શાળા છોડવી પડી હોય? શા માટે? તો કે એમના પિતાજી હોય એની બદલી થઈ હોય તો એક શહેરમાંથી બીજા શહેરમાં ગયા હોય તો તમારી ભેગા ભણતા હોય તો એ શાળા એમને છોડવી પડે.
હાલમાં તમારા કુટુંબમાં કોઈના લગ્ન થયા છે તો તમારે અહીંયા લખવાનું, બરાબર? હવે તો સરસ મજાનો આ પાઠ હતો, જેમાં તમે લગ્ન વિશે જોયું, કોઈની બદલી થાય એના વિશે જોયું, કોઈના ઘરે બેનનો ભાઈનો જન્મ થાય એના વિશે જોયું છે. તો સરસ મજાનો આ ધોરણ ચાર પર્યાવરણનો નવમો પાઠ હતો. હવે આપણે દસમા પાઠમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી જે લોકો નવા છે એ લોકો એકથી આઠ પાઠ છે એ તમને બધા વીડિયો જોવા મળશે, તમે જોઈ લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, ફરી મળીશું દસમા પાઠમાં. Bye bye.